છોટાઉદેપુરના પાવી જેતપુરમાં પુલ બેસી ગયો છે, જેને કારણે પારાવાર મુશ્કેલી સ્થાનિકોને વેઠવાનો વારો આવ્યો છે. પાવી જેતપુરમાં પ્રવેશવાનો પુલ કે જે બેસી ગયો છે, જેને કારણે મુશ્કેલી, સ્થાનિકો 35 કિલોમીટરનો ચકરાવો ખાવા માટે મજબૂર બન્યા છે.
પાવી જેતપુરને એવું નુકસાન છે કે 1 કિલોમીટરની અંદર જ નજીકમાં છે આ નાળું, એટલે આવવા જવાની એની એટલી બધી તકલીફ છે. અને બાજુની અંદર પાછું ગળનાળું છે મોટું રેલવે સ્ટેશનનું, બરાબર છે. એટલે એ પરિસ્થિતિ છે, એટલે મોટી કોઈ ટ્રકો અહીં આવી શકે એવી નથી. અને રાત્રે બી ધોવાણ થાય અને આજુબાજુની પબ્લિક આવે જાય કદાચ, તો રાત્રે રસ્તાની અંદર છે ધોવાણ થઈને અંદર જતું રહે કોઈ, તો ખબર ના પડે એવી પરિસ્થિતિ છે. તો યોગ્ય કામગીરી આવી સ્થળ પર જોઈ અને એનું જલ્દી નિરાકરણ થાય એવી વ્યવસ્થા કરે સરકારશ્રીને અમે નિવેદન કરીએ છીએ.
કઈ દિવાલ તૂટેલી છે અને બ્રિજમાં પણ એક નુકસાન થયેલું છે. એના માટે જે હેવી વ્હીકલ્સ છે એમની એન્ટ્રી બંધ કરી દીધી છે. અત્યારે લાઇટ વ્હીકલ્સ માટે એક સાઈડથી ચાલુ રાખ્યા છે અને એનએચસી રિપોર્ટ જ્યારે આપશે ત્યારે પછી નિર્ણય લેવામાં.